સાવજસિંહ છે. હું ગામ ચંચલાવથી આવું છું. મેં હાલ હમણાં પોલીસમાં ફોર્મ ભર્યું હતું. આ મારો પહેલો જ અનુભવ હતો. મને એટલી ખબર નથી કે હું જઈશ, પણ મારા ઘરેથી એટલો મને સપોર્ટ હતો કે છે ને તું જા, ભલે ગમે તે થાય, ફરીવાર ભરી દેજે. પણ મને મારા પપ્પાનો એટલો સાથ મળ્યો તો મારા પપ્પાએ મને ત્યાં લઈ જઈ અને પૂરેપૂરો સાથ આપ્યો. મારા પપ્પાએ કીધું કે ગમે તે થાય પણ કોઈથી બીવાનું નહીં. લોકો તો જે કહેવાના હશે તે કહેશે, પણ આપણે જે કરીને બતાવશું ત્યારે એ લોકોને ખબર પડશે કે આપણે કેટલા આગળ વધીએ છીએ. પછી મને એટલો કોન્ફિડન્સ થયો અને હું અંદર ગઈ અને મને એટલું બીક લાગતી હતી બધાને જોઈને, પણ પછી મને અંદર લઈ ગયા એટલે પછી બધું ચેસ્ટ છાતી નંબરને બધું આપ્યું. ત્યાં અમને જે કાર્યવાહી હતી એ બધી કરી, ત્યાં ચેકિંગ હતું ત્યાં બી કર્યું. પછી કોલ લેટર અંદર અપલોડ કરી અને બધું ચેકિંગ કરીને પછી અમને લાઈનમાં બેસાડે. ત્યાં અમને 250 છોકરીઓ દોડાવી હતી સર.
એક રાઉન્ડમાં 250?
હા.
હા, 250માંથી પહેલા રાઉન્ડમાં તું જે રાઉન્ડમાંથી કેટલી બહેનો સફળ થઈ?
મેં પાંચમી લાઈનમાં હતી સર.
પાંચમી લાઈનમાં. તો જે તારી જે લાઈન હતી, તારું ગ્રુપ, એમાંથી કેટલી બહેનો સફળ થઈ હતી તારી જે?
250માંથી 30 જ પાસ થયા.
30. તો મિત્રો, 250 બહેનો જે દોડતી હોય ને એમાંથી 30 બહેનો પાસ થાય ને એમાં પણ આપણી દીકરી પાસ થાય એટલે અભિનંદનની વાત છે, ગૌરવની વાત છે. હવે આ જાહેરાત આવી એની કેવી રીતે ખબર પડી હતી તમને?
સર, એ તો મને ખબર નથી, પણ મારા ભાઈએ મને કીધું તો મેં ભર્યું.
એના ભાઈએ ભર્યું. એવા પણ આપણે અહીં માર્ગદર્શનનો એવો અભાવ છે કે કઈ કઈ જાહેરાતો આવે છે. મારું ગુજરાત નામની એક વેબસાઇટ છે, બીજી એક ઓજસ નામની વેબસાઇટ છે. તો તમારે પણ મોબાઈલની અંદર આ જોવું જોઈએ કે એની અંદર વર્ગ 3ની ક્લર્કની હોય, પોલીસની હોય, બરાબર છે, આવી જાહેરાતો આવતી હોય છે. અને પહેલું સફળ તૈયારી કરવા માટે શું કરવું પડે બેટા? એ જાહેરાત વાંચીને ફોર્મ ભરવું પડે. બીજું, એનો જે સિલેબસ હોય તમારે અપલોડ કરવો પડે કે આ પરીક્ષા કેવા પ્રકારની હશે. તો પોલીસની જે ભરતીમાં તમે જઈ રહ્યા છો એના વિશે તમને શું ખબર છે કહો? એનો સિલેબસ કેવો હોય, શું વાંચવાનું, કઈ બુક્સ લાવ્યા છો? પહેલી એક્ટિવિટી ગ્રાઉન્ડ તો તમે પાસ કર્યું, હવે બીજો પડાવ કયો છે તમારો, એના વિશે શું ખબર છે?
હવે તે એક્ઝામમાં સર બુક વાંચ, હા, રિઝનિંગ, ગણિત, કરંટ અફેર્સ, જનરલ નોલેજ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, એ બધા વિશે.
લેવાશે. હા, રિઝનિંગ, બીજું? હા, એની એક્ઝામ લેવાશે અને એ એક્ઝામમાં તમે થઈ જાઓ એટલે તમારું આ લેખિતનું અને પ્રેક્ટિકલનું મેરિટ બનશે અને મેરિટના આધારે તમારી સીધી નિમણૂક થશે બેટા.
હા.
એટલે આની અંદર તો તમે પાસ થઈ ગયા, પણ જે સેકન્ડ સ્ટેપ છે આપણો લેખિત, એમાં સારા માર્ક્સ હોય, મેરિટ હોય, તો સૌથી વધારે મેરિટ હોય તો તમારી પસંદગીની જગ્યા મળે. મેરિટ એટલે કે ભાઈ ટોપ 100 લેવાના હોય તો એમાં આપણો 50મો નંબર હોય તો પહેલાં 50ને પૂછવામાં આવે કે તમારે કઈ જગ્યાએ જવું છે, અને પછી તમારું જો મેરિટ નીચું હોય તો ધીરે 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 જે દૂરની જગ્યાઓ મળે. તો તમારું શું સપનું છે કે કઈ જગ્યા મળી જશે? કેવો કોન્ફિડન્સ કેવો છે હવે પછીનો? આમાં તો સફળ થઈ ગયા.
સર, મને તો નોકરી ગમે તે મળે, મારા પપ્પાને સપોર્ટ કરવાવાળા છે એટલે હું તો કરીશ.
પણ પોલીસની કરવી છે કે બીજી પરીક્ષાની પણ તૈયારી છે કે ભાઈ આમ જ?
સર, પોલીસનું સપનું હતું એ તો સાકાર કરીશ.
Very તો એના પછી જે ગ્રેજ્યુએટ વિદ્યાર્થી હોય એ પોલીસની એક સ્ટેપ પીએસઆઈ હોય, તો પીએસઆઈની અંદર તમે ફોર્મ ભર્યું હતું, એના વિશે કંઈ ખબર છે? Police sub inspector. તો એ વિશે પણ બેટા જોવું પડે. અમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આવી વિવિધ જાહેરાતો હોય, રોજગારલક્ષી માહિતી હોય આપીએ છીએ. તો અભ્યાસ સાથે સાથે તમારું આ પણ એક ગોલ સિદ્ધ થાય એવી શુભેચ્છાઓ. બીજી બહેનોને શું મેસેજ આપશો? કેટલીય બહેનો એવી છે કે જે પોલીસનું નામથી ડરે છે, ગ્રાઉન્ડમાં ટોળું ભળે જ પાછા આવે છે, એમનો શું મેસેજ આપશો? તમે પણ શરૂઆતમાં આવું તમને પણ થયું હશે.
સર, પહેલાં તો મને એ ટોળું હતું ને 250માંથી, મને એવું થતું કે હું કેવી રીતના દોડીશ, પણ જ્યારે દોડવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે જ ખબર નથી પડી કે મેં આ દોડીને આટલું પૂરું કરી દઈશ.
કેટલા કિલોમીટર દોડવાનું હતું તમારે?
1600.
1600. કેટલી વારમાં દોડી ગયા તમે?
8 ને 13 સેકન્ડ.
8 ને 13 સેકન્ડ. Very nice. તો આ જ મોટી વસ્તુ છે. બીજું, એના ફાધરનો પણ મોરલ સપોર્ટ છે, સમાજની પણ કોઈ ચિંતા વગર. સમાજના કેટલાક લોકો આજની તારીખમાં એવું કહે છે કે પોલીસમાં દીકરીઓ ન જવાય, પણ તમે જુઓ છો કે હવે તો નવા મહિલા પોલીસ સ્ટેશનો પણ બની રહ્યા છે, પીએસઆઈ, ડીવાયએસપી કક્ષાએ પણ બહેનો છે. એટલે હવે સુરક્ષાની અંદર બહેનો પણ આવે અને બહેનો આવે તો ખરેખર ક્રાઇમ જે છે એનો ઉકેલ આવે, એ માટે બહેને જે પ્રયત્ન કરે એ બદલ ફરીથી અભિનંદન. આ જ રીતે બહેન આગળ વધતા રહ્યું, શુભેચ્છાઓ.